એ હાલો.
કેમ છે શ્યામભાઈ?
સારું હો.
કેમ છે, મજામાં?
અરે અરે મજામાં હો.
દાંત મંજન શું કહે છે?
હા, આ જો આ છે ને સો ટકા રિઝલ્ટ છે.
હા,
આ ચાર વર્ષ પહેલાં દાંત કઢાવવા જતો હતો ને આ દંત મંજન કર્યો ત્યારની કઢવી નથી અને હજી નથી કઢાવી.
હજી દાંત કઢાવી નથી પડી. જે હોય એ સત્ય ઘટના દોડીને લેવા આવ્યા.
અને આ એટલે જ દોડીને લેવા આવ્યો. હા હા, નડાળા, બાબરા, જિલ્લો જિલ્લો અમરેલી.
આ તમારું ગામ કયું છે? તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
હા હા, આ ચાર વર્ષ પહેલાં એક લીધું હતું ને ત્રણ વર્ષ પહેલાં દાંત દુખતી તઈ જ લેવા આવ્યો, તઈનું કાયમ વાપરું છું.
રિઝલ્ટ સો ટકા છે ને?
રિઝલ્ટ બહુ સારું.
રિઝલ્ટ સારું છે.
હા હા, ન થઈ રહે ને તો બાજુના ગામમાં પીપળિયા લઈ આવીએ છીએ.
બસ. આ પીપળિયા આપું છું, ગમા પીપળિયા.
હા, અહીંયાથી લઈ આવીએ. હા,
ત્યાંથી ને તમારા એક બે ફેરું મારે ફોન આવ્યા હતા
અને આ અને આ અમે ભવનભાઈને હમણાં દાંત કાઢતા હતા, કાઢવા જ આવું હતું ને અહીં આવ્યા મને લેવા, ચાલો દાંત કઢાવી આવી. તે આ આપ્યું ને તે એમને અઠવાડિયું થઈ ગયું, દુખાતી મટી ગઈ. મેં કઢાવવા નથી જવું લ્યો.
એમ.
હા, મારા બાજુવાળા.
પણ દાઢ એક કઢવી નાખો ને એટલે લાયન થાય છે. પણ હું ગ્રાહકને કહું છું, આ કાયમિક વાપરવા મળો, તમારે દાઢ નહીં કઢવી પડે ગમે એવું.
હા, આ આ દુખતું નથી. ટૂંક ટૂથપેસ્ટના જગ્યાએ આ વાપરો ને તો જિંદગીમાં ન દાંત પડે કહો દાંત કે.
હા, સરસ, તમારો આભાર, તમે હાસુ વાત કરી.
હા હા, બસ, જય ભગવાન. હા
અને આ વિડીયો તમારો હું યુટ્યુબમાં મૂકું તો વાંધો નહીં ને?
હા, ના ના,
એટલે આનેથી ગ્રાહક જોઈને બીજા એને ફાયદો થાય તો બરોબર.
હા, હમ હમ, ના.
હાલો, નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા. મિત્રો, આજે મેં બે તાલુકાની અંદર મારા રૂટમાં નીકળ્યો હતો. એમાં નડાળા ગામ બાબરા તાલુકાનું ગામ છે. નડાળાની અંદર એક મારા કસ્ટમર છે, ચાર ચાર વર્ષ ઉપર થઈ ગયા છે. એ મારું બધી વસ્તુ વાપરે છે, ફાકી વાપરે છે, દંતમંજન વાપરે છે. એ મેળાને બહુ આનંદ થયો. એણે મને એના રિવ્યુ આપ્યા. પહેલી ફેર મેં જે મિત્રો એને દંતમંજન આવડું આ એને આપ્યું હતું, ત્યારે મેં પરાયણે આપ્યું હતું કે ભાઈ તમારે દાઢ કઢાવવા જ જાવી છે ને તો આ એક ફેરું આ વાપરી દો ને કઢવી નાખશો એટલે કાંઈ બીજી ફેરું કાંઈ આવવાની નથી, ઉંમર થઈ ગઈ હોય તો આ એક ફેરું વાપરી નાખો ને સામાન્ય કિંમત છે. એટલે એને સમજાવીને એક પેલી ફેરું આપી હતી દંતમંજન. અને આજે મને મળ્યા એટલે એટલો આનંદમાં હતા કે ધીરુભાઈ દાઢ કઢાવવા જાવી ન પડી. અને અત્યારે આ ચાર વર્ષ થયા પણ હજી મારે દાંત દુખતા નથી, આવું રિઝલ્ટ મળ્યું. પછી એની બાજુમાં ગમા પીપળિયા ગામ છે, એટલે હું એ બાજુ રૂટમાં ન હોઉં ત્યારે ગમા પીપળિયા ભાનુભાઈ પાનસેરિયા છે, એની દુકાને મારી એ બધી વસ્તુ મળે છે. ગમા પીપળિયાની અંદર ભાનુભાઈ પાનસરિયા ત્યાં, તો ત્યાંથી લઈ આવે છે. એટલે બહુ આનંદની વાત હતી. આવા આવા જે જે મારા ગ્રાહકો મારી વસ્તુ પ્રોડક્શન વાપરે છે એને હું મળું છું અને પૂછી લઉં છું, કોઈ જાતનું કીધા વગર કે તમે આવું બોલો, સીધું દેશી જ ભાષામાં વાત કરવાની અને હાસું હોય તો જ બોલજો. આ મારો નિયમ છે. ખોટે ખોટો કોઈની પાસે બોલાવીને વીડિયા બનાવવા એવું કામ નથી કરતો.